કેવલમ. હરિ ઓમ. હરિ હરિ હરે કૃષ્ણ મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા. સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. બ્રહ્મલીન કુલગુરુ ધનજીરામ બાપુ, બ્રહ્મલીન દામોદર બાપુ અને આપ સર્વે સંતો ભગતોના ચરણોમાં કોટી વંદન, નમન, જય સિયારામ, હરિઓમ. આજે આપણે ફરી પ્રભાતિયાની મોજ લેશું. શ્રાવણ માસથી આપણે હરોજ પ્રભાતિયું અને ભજન વાણી લઈએ છીએ, સંતોની વાણી, ને આપ લાભ ઉઠાવો છો. સરસ વાત છે. સવાર સવારમાં પહેલે હરિનું નામ લેવું જ જોઈએ, જેને ભજતા હો. પછી અમારા પૂજ્ય ધણી માતંગ દેવ છે. અને ભાઈઓ, વિશેષમાં મારી મહેશ્વરી મેઘવાળ સમાજ અને ધર્મગુરુ શ્રીઓને ધર્માચાર, અલખ દેવ તો જે કરમ કે જવાબ, ક્ષમા કરજો મન ક્ષમા. તો આજે આપણે વૈષ્ણવ, વૈષ્ણવ એટલે આપણે એમ કહીએ કે ઓ ત્રિવેદી ને ચતુર્વેદી ને પંડ્યા ને દવે ને એને જ ખાલી બ્રાહ્મણોને જ વૈષ્ણવ ન કહેવાય. વૈષ્ણવ હરિના જન, જે હરિને ભજતા હોય એને. પછી જેમ મહાત્મા ગાંધી હરિજન શબ્દ દઈ ગયા આ દલિતોને, મેઘવારોને, ના ના, હરિના જન એટલે જે હરિને ભજે એ હરિજન, હરિને ભજે. હા, પછી બસ ઠોકી બેસાડ્યો અમુક સમાજના ધર્મના લોકોએ, આ હરિજન મહાત્મા ગાંધી કહી ગયા. મહાત્મા ગાંધી તો મરાવી ગયા છે આ દઈ શબ્દને. હકીકત ભગત નરસૈયો નાગર બ્રાહ્મણ કહી ગયો વૈષ્ણવ જન એને કહી. વૈષ્ણવ જન કોણ? હરીને ભજે, આચરણમાં શુદ્ધ હોય, સત્કર્મ કરતો હોય, હરિભજન કરતો, હરિને હરને બેનું નામ લેતું હોય, એને હરિ વૈષ્ણવ જન કહીએ.
કોને? સાંભળો, આ પ્રભાતિયામાં નરસૈયાએ કીધું છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે એ જી પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ, પર દુખે ઉપકાર કરે તોય એ જી મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને, નરસૈયો કહે છે, વૈષ્ણવ જન તેને કહીએ જે પીડ પરાઈ જાણે. બીજાની પીડા, બીજાનું દુઃખ દર્દ સમજે, જાણે અને મદદરૂપ થાય. પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન હાણે. આ તો આપણે ક્યાંક થોડુંક ઉપકાર કર્યું કે દાન દીધું, અમે ઉપકાર કર્યો, અમે દાન દીધું, ને ગાણા ગાયને પેપરોમાં આપે, યુટ્યુબમાં આપે, ફોટાઓ પડાવે, એક નાની સૂની કંઈક વસ્તુ દેતા કરતા હોય તો ક્યાંક ઉપકાર. ના, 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 એમાં મન અભિમાન, આ તો અહંકારથી ભરેલું દાન હોય. પર દુઃખ એમ ન મટે. અહંકાર અંતરથી, જેમ અમારા ગંગા સતીએ કીધું, ગંગા સતી પણ કીધું છે, અભિમાનની વાત હરોજ આવે છે. કારણ કે અત્યારના સમયમાં વધારે એ જ અહંકાર ચાલી રહ્યો છે. અહમપણાથી ભરેલા છે લોકો. અહંકાર કાઢો. ભગતિ રે કરવી જેને, ભગતિ રે કરવી એને, આહા હા, રાંક થઈને રેવું પાનબાઈ, એને વહુવારુને કહે છે ગંગા સતી. એ મેલવું અંતરનું અભિમાન. આ તો ભક્તિની વાત થાય, પણ નરસૈયો કહે છે કે પર દુખે જે ઉપકાર કરે પણ મન અભિમાન ના, દિલમાં પણ અભિમાન, અભિમાન મુક્ત થાવ. પછી કોને કોને વૈષ્ણવ કહેવાય? કોણ વૈષ્ણવ, કોણ સાધુ, કોણ સંત, કોણ પરમ ભગત? સાંભળો તો ખરા. જય સિયારામ બા. એટલે અમારો પોતરો આવે તો એ જય સિયારામ.
સકલ લોકમાં સૌને વાંદે અને નિંદા ન કરે કોઈની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, એ ધન ધન જનની એની રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. જો તમારે વૈષ્ણવ થવું હોય ને કેવડાવવું હોય તો શું કીધું વાણીમાં? સકલ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કોઈને. અત્યારે તો ચાર ચોટલા ભેગા થયા તો કુથલી ચાલુ, ચાર જણા ભેગા થયા તો ચંડાળ ચોકડી. એ આખા ગામની શું, દેશ વિદેશની ઉપાધિઓ કરતા હોય, હરામારીનું નામ લેતા હોય. એટલે એ નિંદા ન કરવી કોઈની, કુથલી ન કરવી. શું કહેવાય, અમારા ધર્મપત્ની કહે છે, આ ચુચરી પચરી નહીં કરવાની, કચ્છી શબ્દ છે. અને વાચ કાચ મન નિશ્ચલ રાખે. ધન ધન એની જનની, આહા, જન્મ દેનારી જનની ધન્ય થઈ જાય, જે મન ક્રમ અને વચનથી એક જ હોય. આ તો વાત એક કરે, કામ બીજું કરે અને મનમાં ત્રીજું હોય, એવા ને એવા તો અત્યારે ઘણા છે. તો કેટલા ખાણ ભરેલી છે એવા લોકોની. બોલે એક, કરે બીજું, મનમાં ત્રીજું, એવા નરસિંહ ના પડે. વાચ કાચ મન નિશ્ચલ રાખે. આહા. અને ધન ધન એની જનની રે. ધન ધન એની જનેતાને. હા, એવા વૈષ્ણવ જન. પછી શું કે છે? સમદ્રષ્ટિ અને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેને માતા રે. જીવા થકી એ તો અસત્ય ન બોલે, એ પરધન નવ જાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેને, વૈષ્ણવ જન તો એ તેને કહીએ જે આ પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો. આહા, હવે આ સાંભળો.
સમદ્રષ્ટિ ને તૃષ્ણા ત્યાગી. બધાને એક જ દ્રષ્ટિમાં છે, બધામાં આત્મ તત્વ રહેલો છે. મારો વાલો જ આત્મા સો પરમાત્મા. સમદ્રષ્ટિ અને તૃષ્ણા ત્યાગી, જે આપણે હંમેશા વાત કરી છે. સંતોષ ક્યારે આવે? જ્યારે આશા તૃષ્ણા મરે, ઈચ્છાઓ આશાઓ મરે. સમદ્રષ્ટિને જેણે તૃષ્ણા ત્યાગી, આહા, પર સ્ત્રી જેને માત રે. અત્યારે લગભગ લગભગ ને પરસ્ત્રીઓ વાલી લાગતી. કેવી કેવી દ્રષ્ટિઓ નાખતા હોય, કેવી કેવી કુદ્રષ્ટિ, કેવી કેવી રીતે જોતા હોય, જાણે જોઈ ન હોય સ્ત્રી મહિલા. ઘણા તો એવા જોતા, આપણે એમ થાય કે આ ખાઈ જશે શું? એ જાનવરોથી બદતર કહેવાય આવા લોકો. જાનવરોથી બદ, જાનવરો આવું નથી કરતા. તમે તો માણા છો, એ માણા પાણા ન થાઓ. પછી જીવા થકી અસત્ય ન બોલે અને પરધન નવ જાલે હાથ રે. જીવા થકી, આ જીભથી, આ જીભડીથી અસત્ય કોઈ દી ન બોલે, કોઈ દી ખોટું ન બોલે ને ખોટું કરે. માટે અસત્ય મૂકી દો. જેમ આપણે મેકંડારે જે ગઈકાલે વાત કરી, જ્યો તો ઝેર માં થયો ન થયો સક્કર જેડા સેણ. મને આ બહુ સાખી ગમે, કચ્છી છે પણ. એ મારી વેંદા માળોડા, એ રોંતા ભલે જા એ વેણ જે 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 રોંતા ભલે જા. મીઠું બોલો, સત્ય બોલો. સત્ય પણ એવું કડવું ન હોવું જોઈએ, મીઠી વાણી હોવી જોઈએ. સત્ય એવું ન બોલવું છે કે કોઈને દુઃખ લાગે, કોઈનું દિલ દુભાય, એવું નહીં. મીઠી વાણી, મીઠું સત્ય પણ મીઠું હોવું જોઈએ. પરધન, અત્યારે તો પરધન છીનવી લેવું, દબાણ કરી લેવા. અમારે ગામડાઓમાં સીમ છે, ગૌચર જમીનો દબાણ કરવી પરધન જ કહેવાય. આ સરકારી કામ બધા પડતર પડી દબાવી લ્યો, ગૌચર પડી દબાવી લ્યો. અત્યારે તો ગૌચરના નામે મારા વાલાઓ, હવે અમે ચારો નાખી દઈએ છીએ ને આ તો ગાયોને ખવડાવશું ને એ ગૌચર જમીન પડી ને પછી હવે કેટલું ખવડાવતા હશે, ઓલો લાલુ પ્રસાદની જેમ પોતે ખાઈ જતા હશે, શું ખબર. એવા છે, એ કેવા કેવા માણસ બુદ્ધિ લડાવીને આમ દબાણની વૃત્તિઓ કરતા હોય. અમે ચારો નાખી દેશું ને આ ગૌચર જમીન છે ને અમે વાવીશું ને એ બધું પર કેટલા ડે છે, થાય તો સરસ છે ચારો ગાયના નામે. કેટલા દે છે ગાયોને, કેટલા ખવડાવે છે કે પછી પોતે ખાઈ જાય છે. જે બોલો લાલુ પ્રસાદ બિહારનો કરોડોનું ખાઈ ગયું એ ગાયનો ચારો, તો માણસ થઈને ગાયનો ચારો ખાઈ ગયો. એવા ન થજો મારા વાલા. પરધન નવ ઝાલે હાથ રે. હે, ધોખાધડીથી પૈસા લઈ લેવા, કોઈનું લૂંટી લેવું, હે, કોઈનું છીનવી લેવું, પરધન નવ ઝાલે હાથ, એને વૈષ્ણવ કહેવાય. હું નથી કહેતો, નરસિંહ કહે. પછી મોહ માયા વ્યાપે નહીં જેને, અને વૈરાગ જેના મન મારે. મોહ માયા વ્યાપે, રામ નામની શું તાળે રે લાગે. એ સકલ તીર્થ એના તન મારે. વૈષ્ણવ જન તો તેને કહીએ. શું કે છે આ ચરણમાં? મોહ માયા જેને વ્યાપે નહીં અંગમાં. અને દઢ વૈરાગ જેના મનમાં, વૈરાગ, ભક્તિ માર્ગનો વૈરાગ, સત્સંગનો વૈરાગ. એ વૈરાગ, વૈરાગ એટલે પછી વૈરાગી થઈ ગયા ને ઓલો એ નહીં, વૈરાગ આને આપણે બધું અચરા કચરા મૂકીને જેને ભક્તિ કરવી, હરિ નામ ભજવું. એ વૈરાગ તો લાગ્યો એ ગુરુજીની વાતણીએ, એ હાલો મારા, હાલો મારા હરિજનાની એ હાટડીએ. વૈરાગ તો લાગ્યો એ મારા સદગુરુની વાટડીએ. હા, હાલો મારા હરિજનની હાટડીએ, હાટડીએ. જે સત્સંગ થતું હોય, મારા હરિજનો બેઠા હરિને ભજતા હોય, એને હરિજન કહેવાય. મહાત્મા ગાંધી તો ખોટું દઈ ગયા છે હરિજન, અને એ તો ઠીક છે, મહાત્મા હતા. પણ લોકો, અમુક લોકો, આ લોકો શું, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો જે એમ કહે છે કે આ હરિજન છે. અમારા ગામડાઓમાં એ શબ્દ, અત્યારે તો હરિજન શબ્દ જો દલિતોને કીધું, SC, ST, OBCને, તો તમે એને જેલના સળિયા જ ગણાવી દો હરિજન શબ્દ ઉપર પણ. પહેલે તો ઢેઢ, ઢાઢી, જાખરિયા, સિંભરિયા, હવે તો સુધરતા સુધરતા નામ આવ્યો. અમારા ધણી માતંગદેવ કીધું મેઘવાર, મામઈ દેવશ્રી કહી ગયા મહેશ્વરી, હવે તો અમે મહેશ્વરી. જેનું અત્યારે શ્રાવણ માસ ચાલી, એ મેષ, એ મેષને વરી, મેષને વર્યા એ મહેશ્વરી. આ કેટલું ઊંચું પદ અને ઊંચી જાતિ. નામ મહેશ્વરી કહો, મેઘવાર કહો તો બી સરસ, મહેશ્વરી કહો તો. હરિજન ન કહેતા, નહીં તો ગયા. હા, પણ હરિનો જન જો તમે આ જો અર્થમાં કહેતા હો કે હરિના જન હરિનું નામ લે છે, ભગવાનનું નામ લે છે, આ તો હરિનો જન છે, હરિનો માણા. જન એટલે માણા, એમ બીજું એને એવું સમજતા હોય ને મારો પ્રણામ છે. પછી ફરી હરિ વણ લોભી અને કપટ રહિત છે. હા હા, એ કામ ક્રોધ જે નિવાર્યા રે, પણ નરસૈયો એના દર્શન કરતા, એ ભણે નરસૈયો એના દર્શન કરતા, એ જી કુળ એક તરા તાર્યા રે. વૈષ્ણવ જન તો તેને, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે એ પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો અંતમાં શું કે છે? વણલોભી અને કપટ રહિત છે. અત્યારના સમયમાં ઓહો લોભિયાઓ પડ્યા છે. આ વણલોભી કે આ તો લોભિયાઓ, લાલચુ, હજી જોઈએ, હજી રાખું, સંગ્રહ કરું, દબાવી રાખું. એ મુઆ, એ તું આવડો બધો લોભ કરે છે ને બીજું દબાવી રાખે છે, આવડી બધી લાલચ કરે, તે કોણ લઈ ગયા છે આ તારી મેળી? આ બગા આડી ગાડી રોજ આવ્યો આડીઓને. મેં આજે થાર જોઈ, થાર ગાડી કોને કે મેં આજે જોઈ, વોકિંગમાં જાઉં છું ને બધાની ગાડીઓને જોઉં. જેમ આપણે ગઈકાલે ન કીધું 92 79 51 57 ગાડી ચાર ચાર બે બે. અમારો પોતરો કહેતો હતો કે એક ઓલો ડેરીનો દૂધવાળો તો શ્રી રામ ડેરી દૂધવાળા પાસે કે દાદા ચાર ચાર ગાડીઓ એક જ નંબરની, હે 3400 નંબર લ્યો. એ ભાઈઓ વિચાર તો કરો, એ હજારો ને લાખો રૂપિયા ખર્ચી છે આ નંબર દેવાના, નંબર લેવાના RTO માંથી, તો એક જ ફો પડે, ફો. બીજો એક સેક્ટર 7 કે 5માં છે, ફો પડે. ઓહો ભાઈ ભાઈ, આની ગાડીઓ તો જો એક જ નંબર, ઓ કેવડી બધી, તો ફો પડે. એ એવા ફો રેવા દ્યો, એવા રૂપિયા ઉડાડોમાં, એ કોઈ ગરીબોને આપી દો, કોઈકને મદદરૂપ થાઓ મારા વાલા. એ ગાડીઓને આડીઓ પાછળ ન કરો. વણ લોભી અને કપટ રહિત છે. સાંભળો, કામ ક્રોધ જે નિવાર્યા રે. આહા, કામી તો કામીઓ ભરેલા, વાસનાથી ભરેલા, જેને લગભગ લગભગ હો, હા, ઓહો. અત્યારે આ મોબાઈલો મરાવી દીધા, એમાં અશ્લીલતા, ઓલી બાઈઓની રીલો, એ બધા જોતા હોય, નાના મોટા બધા. હવે એમાં અશ્લીલતા ન આવે તો શું થાય? કામ વાસના ન આવે, જાગે તો શું થાય? પછી એની પૂર્તિ ન થાય તો ક્રોધ જાગે. અને ક્રોધ તો ઘણા ક્રોધ, જે અમારે કચ્છી વાણી આરાધીમાં કીધું છે એમ પણ, કાર ને ક્રોધ પાંજા સદાય હી સગા, માયા ને મમતા એ સદાય ભેરી. તો એ ભેગા જ છે, પણ મને કાર ને ક્રોધ ને મારે વસ કરે એ વૈષ્ણવ. ભણે નરસૈયો જેના દર્શન કરતા, એવા વૈષ્ણવના જેના દર્શન કરતા, આહા, એના કુળ એક નહીં 71 કુળ તરી જાય મારા વાલાઓ. માટે આપણે વૈષ્ણવ શું કામ ન થઈએ? છગો નથી. હા, એ કે અમે બ્રાહ્મણો કે અમે જ વૈષ્ણવ. ના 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 ના, બ્રાહ્મણનું તમને કહી દઉં 1 મિનિટમાં. આ તો આ અમુક લોકો એ અમુક સમાજને દબાવવા માટે આ વાડાઓ પાડ્યા છે. આ જાતિવાદ છે. બ્રાહ્મણ, પછી વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર. એ પછી આખેનું વર્ણન હું કરીશ, ગીતામાં છે, બીજા એક શાસ્ત્રમાં પણ છે, દયાનંદ સરસ્વતીના શાસ્ત્રમાં પણ છે. પણ હું તમને કહી દઉં કે બ્રાહ્મણનું, જે પોતાને બ્રાહ્મણ કહે છે ને સમજે છે ને, એની વાત સાંભળો. બ્રાહ્મણનો અર્થ થાય છે, તમે સમજો કે ટીલા ટપકા કર્યા, ધોતી પોતી પહેરી, જનોઈ નાખી, ચોટલી વધારી, હે હા, અને પછી ઓલો માળા હાથમાં લીધી, અને રામ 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 નામ મુખમાં અને બગલમાં છુરી એવા, એ રેવા દ્યો રે, રેવા દ્યો. બ્રાહ્મણ, અરે વાલાઓ સાંભળો, ટૂંકું શબ્દ છે. જેનું મન બ્રહ્મમાં લાગ્યું એને બ્રાહ્મણ કહેવાય. આ લોકોને ખબર નથી બ્રહ્મ કોને કહેવાય. ને અમે બ્રાહ્મણ, ઈ વળી સાંભળો, બ્રાહ્મણ એનું તમે કરો બ્રહ્મ પ્લસ મન, બ્રહ્મ વત્તા મન, બ્રાહ્મણ. લ્યો, બ્રાહ્મણ જેનું મન મારા હરિ અને બ્રહ્મમાં લાગ્યું એને બ્રાહ્મણ કહેવાય. એ બ્રાહ્મણ. આ ટીલા ટપકા ને ધોતીઓ પોતીઓ વાળા, ચોટીઓ વાળા, ના, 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 ખોટું. વેશ એવો ધારણ કરતા હોય, અમે બ્રાહ્મણ, પછી કરતા હોય ખોટા કામણ, એવાને બ્રાહ્મણો ન કહેવાય. હવે સાંભળી લો, આને બ્રાહ્મણ કહેવાય. હા, જે હોય તે આપણે એમાં નથી જવા, તો સત્સંગની વાતો છે. આ તો એક મારે ચોખવટ કરવી હતી. હું આ સત્સંગના વિડીયો બી રાખી રહ્યો છું. અમારા અત્યારે મામૈદેવ પુરાણનું બી જે કથન છે, જ્ઞાન સત્સંગ ચાલી રહ્યું છે, એમાં વિષયો આવે તો લઉં છું, એવું નથી. એ સાંભળજો તમે હો ભાઈ. મારા જેટલા પણ વિડીયો છે, જો તમને ગમે ને મારા વાલાઓ, તો એને શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરજો ને આગળ મોકલજો, બેલ બટન દબાવો, કારણ કે એ એક દાનનું કામ છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ કચરા પેટીની ગાડી આવી ગઈ, એ આપણને ડિસ્ટર્બ કરશે. બીજો ભજન આપણે પછી લઈશું. આને જવા દો. હરિઓમ. એટલે અમારા ધર્મપત્ની આવે ને તો એને હું હરિઓમ કહું.